મારી સાથે Karshanbapu Bhadarka જોડાયા છે, પૂર્વ આપના નેતા. કરશન બાપુ, જે રીતે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, Jamanagarના એક કાર્યક્રમમાં gopal italiya પર જૂતું ફેંકાયું છે, કેવી રીતે જુઓ છો?
નહીં, આમાં ગોપાલ ઇટાલિયાની નીચે અંડરલાઈન કરવાની કઈ જરૂર નથી થતી મારા ઓપિનિયન પ્રમાણે.
હમ
પણ લોકશાહીમાં કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ ક્ષેત્રનો, રાજકીય રીતે કે સામાજિક રીતે કે ધાર્મિક રીતે, તો લડત આપવા માટે અને અવાજ ઉઠાવવા માટે ઘણું બધું પેલું થતું હોય છે.
હમ
આ ભૂલો માનો કે અત્યારે ગોપાલ ઇટાલિયાની છે, તો ભૂતકાળમાં એમણે પણ એ કરી હતી, તો એ પણ નિંદનીય હતું, અને અત્યારે જે કંઈ થયું એ પણ નિંદનીય છે. એમાં ક્યાંક ને ક્યાંક લોકશાહીની ચમક પર દાગ લાગતા હોય એવું મારું પ્રથમ નજરે મને લાગી રહ્યું છે. જી
બાપુ, તમે જ્યારે આમ આદમી પાર્ટીમાં હતા, હવે તમે આમ આદમી પાર્ટીમાં નથી, પરંતુ સાત વર્ષ પહેલા આ જ પ્રકારની ઘટનાને એમની અંદર એ વ્યક્તિ તરીકે gopal italiya હતા, એમણે પણ પ્રદીપસિંહ ઉપર જૂતું ફેંક્યું હતું.
જી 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 હું એ જ કહું છું કે આ એ એ પણ લોકશાહી માટે કલંક હતું, બંધારણ માટે કલંક હતું.
હમ
આ પણ લોકશાહી માટે કલંક છે અને બંધારણીય રીતે કલંક છે, અને ક્યાંક ને ક્યાંક કર્મનો સિદ્ધાંત સમયાંતરે એનું કામ કરતો હોય છે, એનું પણ એક મોટું ઉદાહરણ છે. જી
હમ અને જે બાપુ, જે વ્યક્તિ પર જે વ્યક્તિ પર ફેંકનાર જે વ્યક્તિ હતો, જે ફેંકનાર, એમને પણ ત્યાં માર મારવામાં આવ્યો છે. અને પહેલા પણ એ જ પ્રકારના દ્રશ્યો ત્યારે આપણે જોયા હતા કે ભાઈ ગોપાલ ઇટાલિયાને ત્યારે સાઈડમાં લઈ જવામાં આવ્યા, પોલીસ સ્ટેશન પણ લઈ જવામાં આવ્યા, પરંતુ અહીંયા એમને માર પણ મારવામાં આવ્યો છે. આ પ્રકારની ઘટના સામે આવી છે.
જી એ તો એક, હું એવું માનું છું કે કોઈ પણ કાર્યક્રમ હોય એમાં કોઈ પણ આવી ન બનવા જોઈએ એવી ઘટના બને એટલે એમાંથી બે જણા ઉશ્કેરાય અને આવો આવો બનાવ બને એ આખી પેલી વસ્તુ છે. પણ હજી લોકશાહીની ચમક માટે અને શું કહેવાય, સભ્ય સમાજ પ્રમાણે જોઈએ તો કોઈ પણ પ્રકારનો વિરોધ કરવો હોય, પછી એ સામાજિક, આર્થિક, માનસિક, રાજકીય, ધાર્મિક કોઈ પણ હોય, તો એના માટે જે આ વે છે, વે એ વે નું હું વ્યક્તિગત ખંડન કરું છું અને ગુજરાત અને દેશના અને બંધારણ અને લોકશાહીના હિત માટે આવું ન થાય એવા પ્રયત્નો અને પ્રાર્થના કરું છું.
હમ હમ હમ
જી
બાપુ, એક છેલ્લો મારો આપને એ સવાલ છે કે જે સમયે ગોપાલ ઇટાલિયાએ પ્રદીપસિંહ પર જૂતું ફેંક્યું હતું ત્યારે પ્રદીપસિંહ ખૂબ ઊંચા લેવલ પર હતા, એક કહી શકાય કે સારા સ્ટેન્ડ પર હતા, અને અત્યારે અત્યારે gopal italiya ધારાસભ્ય પદે છે, ત્યારે તમે વિચારો કે એના એ સમયે એમના મનમાં જે વિચાર હશે એ જ વિચાર અત્યારે ગોપાલ ઇટાલિયાના મનમાં પણ હશે.
જી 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 આમાં આમાં ચોક્કસ એ એ તો વ્યક્તિ બદલાય એટલે આખી દુનિયા બદલાય, એ તો હ્યુમન સાયકોલોજી છે કે, પણ કહેવાનો મતલબ એ છે કે ક્યાંક ને ક્યાંક જે તે ટાઈમે જે થયું એમાંય આક્રોશ સાથે કે પબ્લિસિટીની ભૂખ હોઈ શકે.
હમ
આ વખતે પણ કદાચ હું વ્યક્તિગત એવું માનું છું કે આક્રોશની સાથે પબ્લિસિટીની ભૂખ હોઈ શકે, પણ બંને બાબતમાં સભ્ય સમાજ માટે, લોકશાહી માટે, શાંતિ માટે અને આવતીકાલને ચિંતા ઉપજાવે એવી બાબત છે, જેનું દરેક ગુજરાત પ્રેમી, લોકશાહી પ્રેમી અને દેશ પ્રેમીએ એનું ખંડન કરવું જોઈએ. જી.
જી જી બાપુ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે Karshanbapu Bhadarka કે જેમનું કહેવું છે કે જે પણ થયું છે ખૂબ ખોટું થયું છે, આગલા સમયમાં જે થયું હતું તે પણ ખોટું હતું, આજે થયું એ પણ ખોટું છે, પરંતુ સવાલ અહીંયા ઊભો એ થઈ રહ્યો છે.